હેડકી હવે પારલા ચિયા દાડા બનાવી રહે પછી.
તૈયાર થઈ ગયો માલ, ગ્રાહકની વાટ જોઈ રહ્યો છું.
એ ચલો પકોડે પકોડે પકોડે, એકદમ સ્વાદિષ્ટ પકોડે. એ ભત્રીજા, આ તળાવ વચ્ચે પકોડી ખાવા કોણ આવશે એ મને કહેજે.
હા કાકા, હોમે મંદિર છે, તળાવ છે, જગ્યા હારી છે, તાણી શાંતિ રાખો, યાટી ના દો અત્યારથી.
હમ એક વાત કહું, આ વરસાદનું વાતાવરણ હોય ને એટલે પકોડી નહીં, ભજીયા ખાવાની મજા આવે.
હા
ઓના કરતે આપણે ભજીયા લઈને ઉભા હોત ને તો આટલી ઘણા ગ્રાહકની લાઈન લાગી હોત, લાઈન.
કાકા, અત્યારે પબ્લિક ખાવાની એટલી બધી શોખીન થઈ ગઈ છે ને, એટલે કોઈ ખબર જ નહીં હોતી કે ચિયા ટાઈમે શું ખાવાનું.
સારું હેડજે, એક સખાલજે.
ઓય ના, હજુ બુણી કરી નહીં,
એટલે ચેવી બની તો ચેક કરવી જ પડશે કે ના કે ડાયરેક્ટ ગ્રાહક આવશે ને.
એ તો હું કહી દેવા નહીં તાક.
ઓ તારે, એટલે તે જાતે ને જાતે બનાવીને જાતે ને જાતે ગાધી અને ચેક કરી દીધી, હારી છે. એટલે પોતાની માને કોઈ ડાચન ના કે ઓય લાસવાનું મોનું મારે ખાવી છે. આગુરે તો જે તમ તને બધી એટલે બધી નહીં ખાવી, એક જ ખાવી છે.
આઈ જો તો
શાંતિ રાખી ભાઈ, ચેક કરું છું. ઓય થૂક ગળે તું શું બહુ બહુ
આ ડુંગળી ખોલ્યો.
ના ડુંગળી નહીં ખાવી.
એ કાકા, લાવ ભરિયાલું લાવજો, બગાડશો તમે બધું.
આ આ જો કા કારીગર થઈ ગયા છે મોટા.
તાણી લ્યો.
એટલે ફૂટેલી છે
ના, એ તો ફૂટેલી જ હોય.
એટલે હવે બેઠા કુચો છે મને બતાવજે. હા એટલે નહીં ખાવી મારા પકોડી લે તાણી કર તું તાર ધંધો જાય એકલો હવે.
ઓય આવો, હવે દાડો ના બગાડો અત્યારે મો.
એટલા દાડો તો તું બગાડે છે પનોતી અત્યારમાં ઉભો ઉભો. ઓવે પૈસા કેને આલ્યા છે ખબર છે ને? કેને આલ્યા છે?
હારું, અત્યારે ચખાડું છું, પછી હોજે એમ ના કહેતા કે તાર કાચી હારું લઈ જવાની પાર્સલ.
હા ઓભળ, તાર કાચી હારું પકોડી લઈ જવી પડશે. ચમકે એને અત્યારમાં એની પાકીટમાંથી કાઢીને આપણને ખોખા લેવા પૈસા આલ્યા છે. ઓવે અને આ બટાકા એને બાફેલા છે, તમને જોર નહીં આવ્યું તાણે.
એ પકોડી પકોડી પકોડી
પકોડી બનાવજો મસ્તન.
કેટલા બનાવું?
બનાવો નહીં તો ખાય જાય એટલે નહીં ખબર પડે.
હાચું હાચું હાચું.
હા, મસ્તન બનાવજો હો.
અમાર પકોડી છે ને એક નંબર આવે હો.
એટલે ડુંગળી તો નાખો.
ભત્રીજા, ગરાકની રાડ ના આપી દો હોય. શું કીધું?
હા હા,
વાપર્યો, શીખવાડું છું ખાલી હાલ.
દહની કેટલી આલો છો?
પોચ.
પોચ પકોડી.
ફટાફટ ભરો, સ્પીડ રાખવાની.
થઈ ગઈ વીસ નહીં.
વીની જી પોચ મેં ગાધી, પોચ મેં ગાધી, સો સાત આઠ ને નવ.
હા, એટલે પહેલું એક પકોડી માટે કોઈ જૂઠું બોલે?
તું શાંતિ રાખ, તને ઘરાક અંગાત વાત કરતા નહીં આવડતી મૂર્ખા.
એટલે હોભળો મારી વાત, હું ઘણી જગ્યાએ પકોડી ખાવા જાઉં છું ને આવું જ કરતા હોય છે, ભૂલવાડાનું જ કરતા હોય છે.
મારી વાત અરે વડીલ, એમાં વખત ના હોય છે તમારા. મારી વાત આપણો સ્વાદમાં સ્વાદમાં તમને ખબર નહીં પડી, ગણતરી તમે નહીં રાખી. અમારી પકોડી એવી હોય છે એક નંબર શોખનથી.
હવે એમ નહીં, એક પકોડીમાં મારે બંગલો થઈ જાય.
હા, અમારે શું વધવાનું કેજો.
એ બધી વાત જવા જો, એક પકોડી ઓછી છે, મેલવાની કે નહીં મેલવાની?
એટલે વી થઈ ગઈ.
મારી વાત સાંભળો, આ ભણેલો છે
સારું, કશો વાંધો નહીં, બીજી વખત આવતો વિચાર કરજો.
એ ચણા ડુંગળી ભરિયાલ મસાલો નાશ મોય લ્યો વડીલ. એ આપવાનું હો તમે તાર
હમ ફોન પે છે ને?
ફોન પે નહીં નહીં,
હમ ફોન પે નહીં રાખતા?
એટલે
હાલ ધંધો જ ચાલુ કર્યો છે.
શરૂઆત છે.
અરે પણ ફોન પે જોવે, હું તો પૈસા ફોન પે માં જ નાખું છું.
ભત્રીજા છે. હા
શાંતિ રાખો પણ
હારું, મારા ઉપર કાયો ના થાય ને કે થાપ આવ્યો હમણે.
ઓ કાકા, આમાં કાંઈ ના થવાનું હોય, દરેક જગ્યાએ ફોન પે હોય છે.
એટલે આ તો મારો ભત્રીજો છે, હું એને કહું જ છું. હા
આ કોડ ઉપર નાખી દે. કેશ નહીં પડ્યા? કેશ નહીં?
કેશ હોય ને તોય ફોન પે માં જ નાખું છું. ઓ કાકા, પેલો કચરો જાહેરમાં ના નખાય.
અરે
અરે કોઈ કચરા પેટી રાખો યાર, આ ના ચાલે.
હા હા,
લાવજો સ્કેન કોડ લાવો, જોઈ લો.
જોઈ લીધા, જોઈ લીધા.
આઈ ગયા.
માઇનસમાં જવાના છે.
પૈસા આયા
આયા પણ આવતા ને આવતા કપાઈ ગયા હશી.
ચમ?
માઇનસમાં હતા ચારસો રૂપિયા.
એટલે ખાતામાં એક રૂપિયો રાખતો જ નહીં તું કઈ. હવે મારી વાત સાંભળજે,
પેલો જ ગરાક શિખર કાળિયો ચોથી આયો, કચરો જાતે નાખે છે અને કે છે કચરો એકણ નહીં નાખવાનો.
એ તો ભત્રીજા આવા માણસો તો આપણને શિખામણ આલતા હોય. હવે મારી વાત સાંભળ કે એક પકોડી આલજે મને.
કાકા પંદર થી વીસ પકોડીઓ તમે ખાઈ ગયા છો,
હવે છે ને ખાલી એક જ પકોડીની ભૂખ છે ભાઈ, એક પકોડી હારી ભરી આલ.
ખાલી કહેવાનું. બીજી હમણાં વી હાલો ને તો ખાઈ દો ઉભા ઉભા.
અરે નહીં જોય, હવે ધરાઈ રહ્યો છું ખરેખર ગળાની શોખન ભાઈ.
પકડો.
લ્યો.
એટલે બે શું કરવા ભર્યા લી?
ના ના, ખો ખો. કેટલી?
હા
આટલી આટલી આટલી.
હમ આવા ન ખાવ.
એટલે સાચું કહો છો?
હા તું લે, ગળા જોન ધરાઈ રહ્યો.
ના ના, મશ્કરી ના કરતા. મારા મગજમાં કાઢિયા જબરજસ્ત આવી છે એટલે કઉ છું, તમારી મશ્કરીમાં આપણે નુકસાન આવશે.
અરે ગળાની જોગન ધરાઈ રહ્યો છું લ્યા, તારી કાચીની જોગન ભાઈ.
માર કાચીન શોખન ખાજો. આ એકવી પકોડી થઈ, બાવી થઈ, બાવી ઉપરથી વધારે નહીં ખાઈ કોણ હમુડ દઈએ.
હા ના હવે નહીં હેડે. એટલે નહીં હેડે, પણ મારા ના ખાવાથી તને શું ફાયદો છે?
કાકા, વહેલા તમે નાસ્તો એ કોઈ કર્યો નહીં, એક રકેબી ખાલી ચા પીધો છે અને બાવી પકોડીઓ ઉપર તમે ખાઈ કહો એમ છો નહીં, બરોબર?
હમ નહીં
એટલે કાકા આપણે સ્કીમ રાખો.
કેવી? તો તો સૌથી સારું આપણો ધંધો ફટાફટ થાય.
અને કાકા કદાચ થઈને દસ પંદર પકોડી ખાઈ જાય ને આપણને એવું લાગે કે આર્યો ખાઈ જાય તો એક બીજી આઈડિયા છે મારી જોડે.
હા શું? હા તો તો ના ખાઈ કે પટી ગયું.
હા, હવે હીરી બૂમો પાડો હાડો.
ચલો ચલો ચલો, પકોડે પકોડે પકોડે, એ પચીસ પકોડે મફત ખો મફત,
આરી બૂમો, બીજું ને સ્કીમ નહીં.
પચીસ પકોડી મફત મફત મફત.
મફત,
આવો અને પચીસ પકોડી મફત ખાઓ.
એ મફત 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 પકોડી મફત, પચી પકોડી મફત.
ચલો ચલો ચલો, મફત પકોડે ખો.
એટલે હાસુકલી મફત ખવડાવો છો, પછી છેતરવાના ધંધા કર્યા છે,
અરે વડીલ, તમારે માર ભત્રીજો સમજાવે તો
પછી ગાધા પછી પૈસા માંગશો તો
ઓ વડેલ, આ બાજુ આવતા રહો.
પેલો વાત. હા
એ બાદ શું કરવા આવું? આ બાદ પકોડી ભરતું તાર હું ખાવું બહુ બહુ હેડ.
એટલે હું તમને સમજાવું, કોઈ મફત ના ખવારે, પણ દરેકમાં એક સ્કીમ હોય, બરોબર? ધારો કે અમારે વાયકણ સ્કીમ છે, પચી પકોડી તમને આલવામાં આવશે, બરોબર?
સની સ્કીમ બરોબર
અને પચી પકોડી તમે વાયકણ ખાઈ જાવ ઉભે ઉભે તો એ પચી પકોડીના પૈસા લેવામાં આવશે નહીં. પણ તમે ચોવીસ પકોડી ગાધી અને પચી ના ગાધી તો તમારે ઈ પચી પકોડીના પૈસા ડબલ આલવા પડશે.
એવું છે એમ?
હા
એટલે ઉભો ઉભો પોતરી પકોડી ખાઈ જાઉં, ઘણી એક ગાધી અમે તો.
અરે વડીલ, ખાઈ જતો વાંધો નહીં ભલા આદમી.
હા, તો તો મફત.
હા, તમે તાર ભરવાન ચાલુ કરજો.
ભત્રીજા ભર ફટાફટ હેડ.
ચૌદ.
જલ્દી જલ્દી વડીલ, ખો ખો.
આ ભાઈ વધારે ભરસ થોડી.
એટલે આમાં કેવું હોય, જે માપ હોય ને એ બધા માટે એક જ માપ હોય એમ.
એ મફત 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 મફત.
એ ચલો ચલો, મફત પકોડી ખાવા, મફત પકોડી ખાવા, મફત. કેટલી થઈ? કેટલી?
ચૌદ ચૌદ.
ચૌદ થઈ છે એમ ને?
ઓવા,
આ વડીલ પોતરી પકોડી ખાઈ જાય હો લે.
મને એવું જ લાગે.
એ ચલો ચલો, પચીસ પકોડી મફત. આ વડીલ ખાઈ જાય હો.
ઓવા ઓવા,
પરિયાલ પરિયાલ, હજી બાકી છે.
ના ના ભાઈ, ઘેરથી નાસ્તો કરીને આવ્યો તો એટલે વધારે ના ખબર.
ના ના વડીલ, આટલી એક ખાઈ લો.
ના ના,
અરે એક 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 એક. હા,
ખરેખર વડીલ, મારા મનને તમે પચાસ પકોડી ખાઈ દાહો. હા
એટલે ઘેરથી નાસ્તો કરીને આવ્યો તો એટલે.
વાત સાચી.
બરોબર. એટલે પચી ના પચાસ અને બીજી પચી ના પચાસ, સો રૂપિયા આલવાના થયા તમારે.
પણ મેં ચો પછી પૂરી ખાધી છે.
હા, ખાવાની શરત હતી, તમે ખાઈ જાવ હોત ને તો તમારે એક રૂપિયો નતો લેવાનો, પણ તમે પૂરી ના કરી ને.
એટલે તમે પોતરી કહેતા હતા પણ તમે વીહે ના ખાધી કોહડો.
હા, એટલે સો રૂપિયા થોય.
લાય લા લાય, મારે ખિસ્સામાં રાખો, કોકને હાલવા હોય છૂટા.
જોયું કાકા, જોયું?
જોરદાર આઈડિયા લાવ ભત્રીજાઓ, ખાલી બોગા કરવાના જ. મફત પકોડી, મફત પકોડી.
એમ નહીં, આ પોથરી પકોડીની વાત કરતો તો હું ખાયા ડોહો.
હા, અરે ના ખાઈ કે આના શરીર ઉપરથી જ ખબર પડતી હતી.
હા,
હડો હડો, મફત પકોડી ખાવા, એ મફત પકોડી.
એ પચી પકોડી મફત, પચી પકોડી મફત.
એ ચલો ચલો ચલો.
એ મફત મળે છે?
ઓવે મફત મળે છે, એક નંબર પકોડી છે હો.
તમે ખાધી?
ઓવે
મફત આલો પકોડી
હવે
ખાવી હતી.
હવે જો પકોડી તો મફત જ છે, પણ એક સ્કીમ છે અંદર.
હા, શું છે?
જેવી ખબર છે કે તમારા શરીર ઉપરથી મને એવું લાગે છે કે તમે પચી નહીં પણ પચાસ પકોડી ખાઈ જાઓ. બોલો.
સાચું.
ના ના લે ભાઈ, મારે તો વધારે ખાવા નહીં જોવતું, હું તો થોડી જ ખાયો.
હા, એટલે મારી વાત સાંભળો, તમે પચી ખાઈ જાઓ તો તમારો ફાયદો જ છે.
હા, ચી રીતનો?
પચી પકોડી ખાઈ જાઓ તો એક રૂપિયો લેવાનો નહીં, આમ પચી પકોડી ના ખાઈ કો તો ડબલ પૈસા આલવા પડશે.
એવું છે એમ?
હા.
અરે કશો વાંધો નહીં. અલ્યા પચી ની પચા ખાઈ જાયો. અબ્બા દે અબ્બા દે હેડ.
કશો હતો નહીં, કશો હતો નહીં.
અલ્યા જે મોણો બબે રોટલા ખાતો હોય ઈ પચી પકોડી તો શું આવે લ્યા?
હમ શરીર ઉપરથી એવું લાગે છે કાર્યો પચ્ચા ખાઈ જાહે.
વાત સાચી છે, શરીર તો મારે એવું જ છે. તું તાર બિંદાસ ભરિયાલ.
હેડ હેડ લે જલ્દી લાય.
હા એ વડીલ, ક્યાંથી આયા તમે?
હા ગમતી.
એવું એમ?
ઓવે ઓવે તીખી કરકી થોડી મરસું નાશ.
શું કરો, ખેતી કરો? હા હા,
હા પછી ખાવાની ભાઈ.
તીખું હોય તમારા ગામમાં?
હું બહુ ખાઉં છું.
વડીલ તો ખોય હિન.
એવું એમ?
હે
લ્યો.
ફટાફટ ભર, ફટાફટ અને ગાને જાજે.
એ વડીલ,
હમ
ઓય દર્શન કરવા પબ્લિક કેમ ઓછી આવે છે? હા
રવિવારે પબ્લિક વધારે આવે છે.
હાચું.
બરોબર.
હાલ શું છે ખબર છે?
હા
આ વરસાદ છે ને એના લીધે નેડિયામાં પાણી ભરાઈ ગયું છે, એટલે સાધન હેડી કે એવું નહીં રહ્યું.
હા
ઓવે ઓવે ઓવે,
અને હેડ તો બાપડાને ફાવે ના એમ.
હાચું. ફટાફટ ભર, દાબીન ભરિયાલ વડીલ ને. વડીલ ખાઈ દો એવા છે નહીં વડીલ?
એ ચિંતા કા કરો છો?
હાચું હાચું. વડીલ તીખું ખાઈ કે એવા છે હો ભત્રીજા, બિયા તો નહીં.
થોડી
વડીલ તીખું ખાઈ કે એવા છે.
એ તો મને ખબર કાકા, નાખો તમે તાર.
લે વડીલ ખાઈ કે હે.
થોડી માપે બરો ખાતે ફાવે એમ.
હાચું હાચું
ખાતે ફાવતી ભય ઢળાય છે.
હાચું. લે ભત્રીજા હવે ભર, પાણી ભરિયાલ, પાણી ભરિયાલ એટલે ઉતરે. ફટાફટ ભર. હમ હમ કેટલી થઈ?
હા હજુ સો થઈ.
કેટલી થઈ? વાત થઈ હજી તો.
હા
અલ્યા એ ભાઈ
હા
તેર થઈ તેર.
મારી
અરે વડીલ સો થઈ છે.
અરે તેર થઈ હું ગણું એમાં ના પડે ફેર. ઓવે
અરે મારા કાકાની શોગન સો થઈ છે.
અરે માર મરી ગયેલા કાકાની વખત તેર થઈ.
પતિ
અરે વડીલ
તમે મરેલા ના ખો છો, આ જીવતા ના ખાય છે.
મારી વાત સાંભળો, તીખી હતી ને તીખી, એટલે તમારે ગણતરી નહીં થઈ હોય, ભૂલી ગયા છો તમે.
હા, તમને વધારે લાગી એમ.
તાણી અમાર ભૂલ ના થાય, વાતો કરે જતા હોય ને તો ભૂલ ના થાય અમાર તો.
તીખાના ગણતરી ને શું લેવા દેવા?
એટલે સ્વાદમાં ભૂલી ગયા, સ્વાદમાં.
હા ફટાફટ ખો, તમે તો પચા ખાઈ જાઓ લ્યા.
હા હા છો
એક મિનિટ, છ થઈ સાત આઠ નવ બરાબર.
એના ઉજી છો.
ત્રણ તમે ગાધી અને ત્રણ પડી છે.
અલ્યા તેર ગાદી હાચું કહું છું, તારે ગણતરીમાં ભૂલ થાય છે અલ્યા.
અરે
મારે એકનો એક ભત્રીજાની શોખન ભાઈ, ખોટું નહીં બોલો ધંધામાં કોઈ દાડો વડીલ ખોટું નહીં બોલો.
ચાર તમે કાઢી ને બે પડી છે, છ થઈ.
હા,
અમાર તો જે હાલ દીધી હોય એ રીત ગણાય ને.
અમાર વયથી હાથમાં છૂટી જાય ને પકોડી ગણાઈ જાય.
એ હવે હવે ગણજો તમે તારે હાથ
હવે એક એક કરીને ગણવા દેવું પડે.
ભાઈ પાર ના આવે વડીલ. એ ચલો ચલો મફત પકોડે મફત.
હા
એ વડીલ આ નાખી જમ દીધી
આઠ.
આવી ગયું.
ભત્રીજા એરી એક ભરિયાલ વડીલ ને, અને એના એક્સ્ટ્રા પૈસા થઈ જાય હો પછી એ એક્સ્ટ્રા પૈસા થાય, નાખી ના દેવાય.
હા, એટલે હા એટલે હાથ થઈ હતી અને એક નાખી દીધી એટલે પાછી છ ની છ રહી અને હારી હાથમી આવી.
છ રહી. હા,
પાણી લેજે, પીવું થોડું.
પીવાનું પાણી વડીલ લગભગ નહીં હોય
એટલે ઓ કાકા, એ સ્કીમમાં નહીં.
અને અમારા સ્કીમમાં નહીં.
એટલે સ્કીમ નહીં હોય આમાં તો હશે કે
ના ના, જે સ્કીમ આલી પછી પકોડી ની એમાં નહીં એમ પાણી પીધા વગર પછી પકોડી ખાઈ જવાની.
અને અમે તમને પહેલા પૂછ્યું હતું તીખી ખાવી કે મોળી ખાવી?
એટલે મરસું વધારે ન ખાઈ ગયું છે થોડું.
એ તો તમે કીધું ને વડીલ.
હા,
કશો વાંધો નહીં, એક કોરી ખાઈ ગયું.
ના ના, આ આ કોરી ખો ખો ખો
ના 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 વડીલ, વચમાં કશું નહીં. ભાજેલી હાલ ખરાબ માલ. હા લ્યો,
ખો.
પેલી બગડી જાય હો પછી ગળી જાય.
ઓવે ઓવે,
અલ્યા વધારે સુખી કરી નાખ્યું, લ્યા રોવરાઈ નાખ્યું. હવે શું કરવાનું? વટના મારી ખાવી પડશે.
મફત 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 પકોડે, હે મફત.
એક મિનિટ, એક મિનિટ.
છ થઈ જા. હાથમી છે હો, આ હાથમી છે.
ખરેખર વડીલ તમે પત્તા ખાઈ જાઓ, એ ગણાઈ દઈ
એ ઈ ગણી નાખી એમ.
તમારા માં પ્લસ થાય એમ.
હા, એ હાથ
ખાણું વેડામ
અલ્યા નવ
હાથ થઈ વડીલ, હાથ થઈ હતી.
આ હાથમી આવી
એક તમે નાખી દીધી એટલે છ રહી, પાછી મેં એક બનાવી એટલે હાથ થઈ.
મારા આ ભત્રીજાની શોખન ભાઈ, ખોટું નહીં બોલો ધંધામાં હો વડીલ.
તાણી
લાવ ખાણું બૈડામ અમારે છે ને.
જલ્દી જલ્દી. એ મફત મફત મફત, પછી પકોડી મફત.
હે મફત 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 ખાઈ જાઓ ખાઈ જાઓ ફટાફટ. તમે હજીક મને લાગે છે પતા ખાઈ જાઓ હો. લે
પાણી રડજે.
આરી પાણી હાલો. તીખી કરવી થોડીક? તમારા ગામમાં તીખું નહીં ખાતા બધા? તો ભલા આદમી ખો કે હું પાછા પડો છો? હજી સુધી તમારા મોઢા પર નહીં દેખાતું તમે તીખું ખાધું હોય બોલો. ગળાની છોગન બારવટિયા જેવા લાગો છો લ્યા. સાચું કહું છું ભાઈ, આ વાસો તો જુઓ ચેવડી મોટી છે.
આ દુશ્મન ને લાલ ગુમ હશે ને આવું દેખાતો નહીં એવું લાગે છે મને.
કાકા શાંતિ રાખો કે હમણાં ખાઈ જાહે તો પછી ઉભા રહો.
એક વાત કહું,
ઓ વડીલ,
ચલો હવે આ સાતમી ભર્યા લઈએ.
એ આ
અલ્યા એ જા જો અલ્યા, તમારે હાથનો ઓકળો ચમકી ગયો છે, એ ખબર નહીં પડતી.
અરે વડેલ એક મિનિટ, છ થઈ હતી, તમે એક નાખી દીધી બરોબર, એક મેં આલી એટલે છ ની છ રહી, મેં એક આલી એટલે હાથ થઈ, હાથ થઈ પાછી તમે એક નાખી દીધી એટલે પાછી હારી આલો એટલે હાથ થાય કે ના થાય?
પેલી નાહી દીધી. હા
ગણતરી ભૂલ ના થાય અમારે.
વડીલ ધંધો લઈને બેઠા છે, વાત કરો છો ખોહાડો તમે.
તાણી લ્યો,
આ બાજુથી મોડી ભરજે, આ આ બાજુ ભરજે.
આ ભરું લ્યો, પણ આ તો લઈ રહો, આ લઈ રહો,
મારી વાત સાંભળો વડીલ, ભત્રીજા એમ ના ચાલે. વડીલે જે લોટ કીધો બનાવવાનો એરો લોટ એને ખાવો પડે. હવે બીજું કોણ ખા કેજો
પણ આ લોટમાં મને ખોટ પડે છે કે?
એ આ લ્યો ભાઈ,
ભાઈ.
નવો માલ ભાઈ. એ આ હાથ.
અલ્યા દામી છે દામી.
ઓ વડીલ, હાથમી પકોડી હવે આવી. તાણી બે તો તમે નાહી દીધી.
અલ્યા તમને ગણતરી કરતા આવડે છે કે નહીં આવડતી કેજે પેલા મને. એ ભણવા ગયા છો કોઈ દાડો?
બા કાકા તમે ભણેલા નહીં, હું તો ભણેલો છું, આઠમું પાસ છું હું તો.
અલ્યા મેં મેટ્રિક પાસ કરી છે, દસમું પાસ છું હું. હવે અમારા ગામમાં સૌથી વધારે હું ભણ્યો છું.
તો પછી તો પછી દવજી ગણતરી તમને નહીં આવડતી તાણી?
એટલે
અરે માર કાકાની શોગન, આ હાથમી પકોડી છે.
કોઈ દાડો ખોટા શોગન ના ખાય.
તાણી
હાથમી છે.
હા
હાથમી હાથ પૂરી. હા
આઠમી ભરે હવે
હા હા હા, આઠમી આવી, આઠમી.
હું ગણે છું ભાઈ.
તાણી એમાં ભૂલ ના થાય વડીલ, એવું તો થોડું હોય.
આ આઠમી.
આઠ
અરે વડીલ ઝડપ રાખો થોડી આમ.
હજી છે
આઠ આઠ એવરી શેતરમાં ધંધા નહીં કરતા અમે.
આઠ. હે મફત મફત મફત.
આઠ. એ પચી પકોડી મફત.
વડીલ ના આઠમી ભરિયાલ હેડ જલ્દી.
એ આઠમી.
ચલો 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 ચલો.
એ ચલો ચલો.
એ વડીલ, અરે
એટલે પચી પકોડી નહીં ખાઈ કો તમે હવે તો. જો તમે સ્કીમમાં હારી ગયા છો એટલે પચી ના ડબલ, એના ડબલ એટલે પચી ના પચાસ, પચાસ ના સો, સો રૂપિયા થાય.
એક વાત કહું વડીલ?
હું હવે એક વાત કહું, તમારે કોઈ નહીં કેવું, બરાબર?
બોલો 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 બોલો.
ગણતરી તમારી સુધારો. તમારું ગણિત બહુ કાચું છે. ઓવે તમને દસ રૂપિયા તો આંકડો આવડતો જ નહીં મને એવું લાગે છે. એટલે કઈને હાથ ને આડે હટકી રહ્યા છો તમે.
અરે વડેલ ગણતરી કમ્પ્લીટ હતી, પણ તમે આ પકોડી નાખી દીધી ને એમો લોચા થઈ ગયા.
અલ્યા એના સુધી તો વી ગઈ ગયો છું હું,
ના ના, કદાચ થઈને આરે ના સઠ્ઠી પકોડી હશે તમને કહું, આઠમી નહીં હોય.
બધી ખબર પડે છે. લ્યા કલર કરવા નીકળ્યા છો તમે બે જણા.
અરે વડેલ એવું હોય ને તો તમે હારી ગયા છો, તમે તાર પૈસા લઈ દો.
હોવે
લ્યો લ્યો.
અરે નથી રાખવા પૈસા મારા, રાખો તમે ચાલ્યા.
એટલે વડીલ ખાઈ નાખો ને તો અમારે ફેર કાયા ના થવાય ભલા આદમી.
કાકા, મગજ ના દોડાયું હોત ને તો આ લીલી પાઘડી વાળા વડીલ કમ્પ્લેટ પકોડી પોતરી કો તો ચાલી ખાઈ જોત.
હા, વાત સાચી છે. લાવજો પૈસા.
જોયું એટલે પકોડી ખાધી હોય એને.
વાત સાચી છે.
હા,
હાડો બોકા ચાલુ રાખો. એ મફત મફત મફત,
એ પચી પકોડી મફત.
એ મફત પકોડી ખાવા હેડો હેડો હેડો.
એ તમે રોવો છો લ્યા? તમે પરસેવો પરસેવો થઈ ગયા છો ભલા આદમી. પકોડી ખાવા ગયા તા મફતની અને આવી હાલત ચમ થઈ છે તમારી?
અરે ભલા આદમી, આ તો હરખ નવો હોઉં છું.
ચમ હરખના?
હરખ હમણો નહીં મારામાં.
પણ હરખાનો લ્યા.
ખરેખર આજે બે માણસો દેખાય છે ને ખેગરજી, ઓયાના જેવી સેવા કોઈ ના કરી કે આ જુદી કોઈ આવો પેદા નહીં જો જબ્બર સેવા કરે છે બે જણા હો ભાઈ.
હા, સેવા એટલે હની સેવા કરી છે એમ કઉ છું.
શની સેવા એમ?
હા,
પહેલી વાત તો જો મફત પકોડી ખવડાવી છે અને ખાયું હોય એટલી, અને એમાં પેલી સ્કીમ મેલી છે હોય એની.
ના હોય. કેમ ચેવી?
ઓવે કેવી ખબર છે?
હા,
પચીસ પકોડી તમે ખાઈ જાઓ ને તો પાંચસો રૂપિયા તમને વાપરવા આલે છે.
ખાલી પચીસ પકોડી ખાવાની પાંચસો રૂપિયા લેવાના એમ?
ઓવે ખેગરજી, હું તો પચીસ ની ચાલી ખાઈ ગયો પણ પાંચસો રૂપિયા ના લીધા.
ના હોય. હા હરીભાઈ, ચમ
કેમ કહેજો, સેવા કરે છે એટલે. મેં કીધું ભાઈ તમે ત્યાં રાખો, મારે ઇનામના પૈસા લેવા નહીં.
હરીભાઈ, હું તો લઈ રહ્યો પૈસા હો.
એવું?
હા,
આ તે કશો વાંધો નહીં, તમે તાર પચીસ પકોડી ખો અને પૈસા લઈ રહો.
એમ નહીં, આપણે પચીસ ની પચાસ ખાઈએ, ડબલ ખાઈએ તો હજાર રૂપિયા મળશે ને.
હા ઓવે,
મૂલ તો ડબલ કહેવાય કે
અરે પંચોતેર ખાઓ તો પંદરસો, સો ખાઓ તો બે હજાર રૂપિયા.
એવું છે એમ?
આ પચીસ પકોડીએ પાંચસો રૂપિયા વધી જાય તમારે.
કશો વાંધો નહીં.
જા ખેગરિયા જા, હું તો ખાતો ખાતો આવ્યો છું, તું એ ખાઈ લે.
હા, મારું પાંચસો પાટણ. હા.